ઝઘડિયા તાલુકાના ઉચ્છબ ગામ ખાતે વન કવચનું લોકાર્પણ સાંસદના હસ્તે કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના હરીપુરા ઉચ્છબ ગામ નજીક ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવાના હસ્તે વન કવચનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ વન કવચમાં 106 જાતના કુલ 20,000 વૃક્ષોનું વાવેતર 2 હેક્ટર જમીન વિસ્તારમાં કરવામાં આવ્યું છે. અહીંયા ગામના લોકોને બેસવા માટે ગજેબો, વોચ ટાવર તથા બાકડા મૂકવામાં આવ્યા છે અને બાળકોના રમવા માટે સાધનો તથા સેલ્ફી પોઈન્ટ પણ મૂકવામાં આવેલ છે. આ van covech ગામના લોકો માટે પર્યાવરણની દ્રષ્ટિએ તથા આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ ફાયદાકારક નીવડશે તેમ વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું. વન કવચના લોકાર્પણ કાર્યક્રમમાં ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા તથા અન્ય મહાનુભાવના હસ્તે વૃક્ષારોપણ તથા વૃક્ષોના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા સહિત વન વિભાગ ભરૂચના સામાજિક વનીકરણ વિભાગ તથા પેટા વન વિભાગ ભરૂચના મદદનીશ સંરક્ષક વી.એમ. ચૌધરી અને એચ.આર. જાદવ, સામાજિક વનીકરણ રેન્જ ઝઘડિયાના આરએફઓ આર.એસ. રહેવર, હેમંત કુલકર્ણી સહિત વન વિભાગનો તમામ સ્ટાફ અને ગામના સરપંચ અને ગામના આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. સમગ્ર વિશ્વ પર્યાવરણની જાળવણી માટે ખૂબ ચિંતિત છે. દિન પ્રતિદિન વસ્તી વધતી જાય છે. એ પ્રકારે માનવ જાતિ એની વસ્તીને ધ્યાનમાં રાખીને પર્યાવરણ જે દિન પ્રતિદિન ઓછું થતું જાય છે એને જાળવી રાખવા માટે સમગ્ર વિશ્વમાં પર્યાવરણની જાળવણી, વન સૃષ્ટિની જાળવણી માટે ખૂબ આખું વિશ્વ ચિંતિત છે. એમાં આપણા ભારતમાં પણ આજે વિશ્વ પર્યાવરણ દિવસે અલગ અલગ રાજ્યના અલગ અલગ જિલ્લાની અંદર વન પર્યાવરણના કાર્યક્રમો થઈ રહ્યા છે. આજે પર્યાવરણની જાળવણી એ માનવ જાતિનો મુખ્ય ઉદ્દેશ્ય છે. વન સૃષ્ટિ અને પર્યાવરણનું શુદ્ધિકરણ ના હોય તો માનવ જાતિનું અસ્તિત્વ જોખમમાં છે. એને ધ્યાનમાં રાખીને વૃક્ષો વધુને વધુ વાવવા અને જે વૃક્ષો છે તેની જાળવણી કરવાની. ઔદ્યોગિક જગત છે ત્યાં પણ પર્યાવરણની સમતુલા જળવાઈ રહે. ઔદ્યોગિકરણ જે પ્રકારે બેફામ વધી રહ્યું છે અને એના કારણે પણ પર્યાવરણને ઘણું બધું નુકસાન થાય છે, તો એના માટે પણ પર્યાવરણવાદીઓનો સરકાર ખૂબ ચિંતિત છે. તો આજે ભરૂચ જિલ્લામાં પણ આપણો જિલ્લા પંચાયતમાં પર્યાવરણ દિવસની ઉજવણીનું છે કાર્યક્રમ છે. આજે ઝઘડિયા તાલુકાના હરીપુરા ઉચ્છબ ગામે ફોરેસ્ટ વિભાગે 2 હેક્ટરની અંદર 20,000 જેટલા વૃક્ષો, અલગ અલગ પ્રકારના વૃક્ષો ઉછેર્યા છે અને તે ખૂબ ઓછા સમયની અંદર.
આમાંથી બીજા બધા લોકોએ, બીજી બધી પંચાયતોએ પણ એમાં પ્રેરણા લેવી જોઈએ. આજે ગામે ગામ આ પ્રકારના વૃક્ષો આવે, van covech જો ઊભો કરવામાં આવે તો એક van covech એટલે ગામ માટેનો એક નાનો બગીચો ગણી શકાય કે આના નિર્માણથી વન પર્યાવરણની પણ જાળવણી પણ થશે અને દરેકે દરેક ગામમાં આજે વૃક્ષો ઓછા થતા ગયા છે, તો વૃક્ષો માનવ જીવન સાથે જોડાયેલું છે. હરવા ફરવા માટે પણ જ્યાં વૃક્ષો હોય ત્યાં લોકો જઈ શકે છે. તો આ તો વૈજ્ઞાનિક ઢબથી van covech ઊભું કરવામાં આવ્યું છે અને નાના બાળકોથી માંડીને વૃદ્ધ મોટી ઉંમરના લોકો પણ અહીંયા આ વન કવચમાં આવી અને પોતાનું મન પ્રફુલ્લિત કરી શકે છે. ખૂબ માણસ ટેન્શનમાં હોય તો આવા સ્થાન પર આવે તો એની ટેન્શન પણ દૂર થાય. એટલે આ ખરેખર જે van covech જે ઊભું કર્યું છે ફોરેસ્ટ વિભાગે, એ ખૂબ જ બહુ આશીર્વાદરૂપ આવનારા દિવસોમાં આ વિસ્તાર માટે પુરવાર થવાનું છે. અને હું અપીલ કરું છું કે આ પ્રકારના જ્યાં જ્યાં જગ્યા હોય ગ્રામ પંચાયતની આસપાસ કોઈ પણ એવી પડતર જમીન કે ત્યાં ગ્રામ પંચાયત પણ van covech ઊભો કરે અને જરૂર જણાય તો ફોરેસ્ટ વિભાગ પણ મદદરૂપ થશે. તો આજે ખરેખર માનવ જાતિના કલ્યાણ માટે, માનવ જાતિને આવનારા દિવસોમાં સુરક્ષા માટે વન સૃષ્ટિની, પર્યાવરણની જાળવણી ખૂબ જરૂરી છે અને તેમાં ફોરેસ્ટ વન વિભાગ વન ક્ષેત્રની અંદર જે પ્રકારે આજે કાર્ય કરી રહ્યું છે એનાથી ચોક્કસ આપણે પર્યાવરણની જાળવણી કરીશું, વન સૃષ્ટિનું આપણે પાલન કરી શકીશું અને દિન પ્રતિદિન આવા વૃક્ષો, આવા કાર્યક્રમો થકી લોકો પ્રેરણા લઈ અને વૃક્ષોનું વાવેતર કરતા રહેશે એવી આજના પ્રસંગે અપેક્ષા રાખું છું. ભારત માતા કી જય.